દાહોદમાં 6 વર્ષની માસૂમ બાળકી સાથે નરાધમ આચાર્યએ દુષ્કર્મના ઈરાદે હત્યા કરી નાખી હતી. આ ઘટના મામલે સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આરોપીને ફાંસીની સજા આપવાની લોકો માંગ કરી રહ્યા છે. આ ઘટનાનો આરોપી આરએસએસ અને વીએચપી સાથે કનેક્શન ધરાવે છે, તેમજ તેના ભાજપના મોટા નેતાઓ સાથે પણ ફોટા viral થયા છે. ત્યારે આટલી કરુણ ઘટના મામલે પણ ભાજપ સરકાર તરફથી કે ભાજપના નેતાઓ તરફથી કોઈ નિવેદન આપવામાં આવ્યું નથી, કે જેથી આ મામલે વિપક્ષ ભાજપને ઘેરી રહ્યું છે. ત્યારે આજે આ ઘટનાને લઈને અમદાવાદમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખની આગેવાનીમાં રેલી યોજવામાં આવી હતી. એનએસયુઆઈ દ્વારા ગુજરાત યુનિવર્સિટી ખાતે આવેલા વીર નર્મદા પુતળા પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એનએસયુઆઈ દ્વારા આરોપી આચાર્ય ગોવિંદ નટ અને કમળના પોસ્ટર પર ચંપલ મારવામાં આવ્યા હતા. આ દરમિયાન આરોપી ભાજપ અને આરએસએસની વિચારધારાનો હોવાથી ભાજપ સરકાર મૌન હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. આ સાથે ગૃહ રાજ્યમંત્રી રાજીનામું આપે તેવી પણ માંગ કરવામાં આવી હતી. જો કે આ વિરોધ ઉગ્ર બને તે પહેલા પોલીસ અહીંયા આવી પહોંચી હતી અને પ્રદર્શનકારીઓની ટીંગાટોળી કરી અટકાયત કરીને ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.